ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ ને વાર શુક્રવારના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવની માહિતી મેળવીએ. મગફળી જાડી રાજકોટ નીચા ભાવ નવસો દસથી ઊંચા ભાવ અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, અમરેલી આઠસો સિત્તેરથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, કોડીનાર નવસો એકોતેરથી અગિયારસો ને છ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા, જેતપુર સાતસો એકાવનથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, પોરબંદર નવસો ત્રીસથી અગિયારસો રૂપિયા, વિસાવદર નવસો પંદરથી અગિયારસો ને એકોતેર રૂપિયા, મહુવા અગિયારસોથી બારસો ને બાવીસ રૂપિયા, ગોંડલ છસો એકસઠથી બારસો ને છવ્વીસ રૂપિયા, જુનાગઢ આઠસો વીસથી અગિયારસો ને સોત્રીસ રૂપિયા, જામજોધપુર સાતસો પચાસથી એક હજાર ને એકાણું રૂપિયા, ભાવનગર આઠસો વીસથી નવસો ને એક્યાસી રૂપિયા, તળાજા નવસો એકાવનથી એક હજાર ને એક્યાસી રૂપિયા, હળવદ આઠસો પચાસથી અગિયારસો ને નવ્વાણું રૂપિયા, જામનગર આઠસો પચાસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, દાહોદ આઠસોથી નવસો ને સાઠ રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ મગફળી ઝીણી રાજકોટ નીચા ભાવ નવસો ચાલીસથી ઊંચા ભાવ બારસો ને ત્રીસ રૂપિયા, અમરેલી આઠસો પંચાવનથી અગિયારસો ને અગિયાર રૂપિયા, કોડીનાર નવસો એકવીસથી એક હજાર ને બોતેર રૂપિયા, સાવરકુંડલા નવસો પંચોતેરથી એક હજાર ને નેવ્યાસી રૂપિયા, મહુવા એક હજાર પંદરથી અગિયારસો ને એકવીસ રૂપિયા, ગોંડલ સાતસો એકાવનથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, જુનાગઢ આઠસો પચાસથી એક હજાર ને છપ્પન રૂપિયા, જામજોધપુર આઠસોથી અગિયારસો ને અગિયાર રૂપિયા, ઉપલેટા આઠસો પચાસથી એક હજાર ને પંચાણું રૂપિયા, ધોરાજી છસો એકાવનથી એક હજાર ને એકાવન રૂપિયા, વાંકાનેર સાતસોથી બારસો રૂપિયા, જેતપુર સાતસો એકત્રીસથી અગિયારસો ને એકવીસ રૂપિયા, તળાજા એક હજાર પચાસથી અગિયારસો ને નેવું રૂપિયા, ભાવનગર એક હજાર નવ્વાણુંથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, ધારી નવસોથી એક હજાર ને ત્રીસ રૂપિયા, પાલીતાણા એક હજાર ત્રેવીસથી એક હજાર ને પંચાણું રૂપિયા, ધ્રોલ નવસો સાહીઠથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, હિંમતનગર નવસો ત્રીસથી પંદરસો ને તેત્રીસ રૂપિયા, પાલનપુર એક હજાર અગિયારથી બારસો ને પચાસ રૂપિયા, તલોદ એક હજારથી તેરસો ને સાઠ રૂપિયા.